લીધી છે. સ્વાગત છે તમારા અમારા નવા બ્લોગમાં. આજે અમે આવ્યા છે ખેતરે માંડવી વીણવા. તો મિત્રો, આપણે બપોર પછી માંડવી વીણવા આવ્યા છે, કેમ કે આપણે જે મેના કારણે ખેતર બરોબર વરાપ્યા નથી. એ અમારે અહીં તો પાણી પહેર્યા છે. અમે સંપલ પહેરીને તો આપણે માંડવી વીણી નહીં હગી. સંપલ ઉતારીને પણ આપણે ઘરમાં કરાશી. તો મિત્રો, આપણા પાથરા પણ હજી તો લીલા કેવડાવે છે. આવો, આ છે અમારા પાથરા. પાથરા જે બરોબર સુકાણા નથી, આને ફેરવવા પડશે. તો આપણે ઓલા હેઠે તે આ હેઠે સુધી પૂગ્યા છે માંડવી વીણતા વીણતા, અને એટલીક ડોલ ભરાણી છે. અને સામે અજયભાઈ માંડવી વીણે છે. ને આ એટલા પાથરામાં તો હાવ માંડવી બગડી જ ગઈ છે, હાવ ફોફા જ થઈ ગયા છે, હાવ ફોફા છે. માંડવી બગડી ગઈ છે એટલામાં તો. આ એટલું ખારસ હતું એમાં આખી બગડી ગઈ. તો હવે આપણે ડોલ લઈને હવે ઓલા હેઠા જઈશું, ત્યાં જ વીણવાનું ચાલુ કરશું. ખેતર આમ લીલું તો છે, પણ હવે તોય માંડવી વીણી લીધી. આટલી માંડવી વીણી લીધી છે. તો માંડવી ગારાવાળી તો છે, પણ આપણે એને તડકામાં સૂકવી નાખશું. ને આપણે કાગળ પણ લઈએ છીએ માંડવી ઢાંકવાના, કદાચ મેં બી આવે તો. અને હવે આપણે વરી ડોલ લઈને માંડવી વીણવા જઈએ. તો અજયભાઈ આ માંડવી વીણતા વીણતા આ હેઠળ પૂગી ગયા છે. તો વરી આપણે માંડવી વીણવાનું કરી દીધું છે ચાલુ.
તો હવે અહીંથી માંડવી નહીં વીણાય, અહીં તો બહુ ગારો આવી ગયો છે, પગ ખૂટતા જાય છે. હવે તો આ એટલો ખૂણો જ ન કરીએ હવે વીણવાનો. તો હવે આપણે અહીંથી જઈશું હેઠળ. આમાં બહુ ગારો આવી ગયો. આ બધામાં અહીં વીણાઈ ગઈ છે માંડવી. તો આપણે એક બાસકું ભરી લીધું છે માંડવીનું. અને હવે આપણે જઈએ છે તલાવડી. ને આ ખેતર પણ અમારું છે. આ છે અમારી તલાવડી. ને અહીંથી તો જે પાણી જાય છે. ને આ ખેતરમાં તો વીણાય એવી છે જ નહીં, આ ખેતર બહુ લીલું છે. ને આ ખેતરમાં ઉપર ઉપર વીણાણી છે. ને આ બાજુ બહુ લીલું હતું. ને આ બાજુમાં બીડ છે. તો મિત્રો, હવે અમે ખેતરેથી ભાગ્યા છે અહીં ઘરે, અને ઘરે જઈને પણ થોડુંક શૂટ કરશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે અમે આવી ગયા છે ઘરે ને હવે આપણે જઈશું દુકાને. તો મિત્રો, આજે ખીરેની તો વાર છે અને મોહનભાઈ પતંગ અટાણે જ ઉડાડવા માંડ્યા છે. તો હવે આપણે જાશું હરીશભાઈ પરે, અને ત્યાં રાજ્ય આમો પણ છે. આ છે આપણા હરીશભાઈ અને આ છે આપણા રાજ્ય આમા.
આમ રજે આમ. આમ કે.
હાલો મિત્રો, રામદેવભાઈ કેરા લેવા આવ્યા છે. આ છે અમારા કાકા કેરા વેચવા વાળા.
Hello guys.
હા, માથા ભારે અમારે.
તો મિત્રો, કેરા છે, જામફળ હ, સંતરા હ.
મિત્રો, સામે જો મેળી દેખાય છે ત્યાં આપણા કબૂતર છે. અને મિત્રો, સામે જે ઘર દેખાય છે એ સનાભાઈનું છે, સનાભાઈનું અને રોહિતભાઈનું. અને મિત્રો, સામે જો ઘર દેખાય છે એ સંજયભાઈનું છે. અને મિત્રો, આ વ્યૂ જોઈ શકો છો, સાંજનો વ્યૂ છે. અને મિત્રો, સામે છે એ હરીશભાઈ છે. મિત્રો, પતંગો પણ ઉડવા માંડ્યા છે. મિત્રો, વિજયભાઈ કબૂતર ખોલી મૂક્યા છે. અને ત્રણ કબૂતર ઉડે છે ઉપર, હવે નીચે આવે છે. અને મિત્રો, સામે જો ધજા દેખાય છે એ સામુનમાન મંદિર છે. મિત્રો, હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. મિલતે હૈ નેક્સ્ટ બ્લોગ में. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો, તાકી અમારો બ્લોગ જલ્દી આવી શકે.